ટાઈટ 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 થાય છે, આમ ખખડે. રામવાળા નજર ગઈ, એને બોલાયો, કાંઈ આવ્યો? કેટલા વર્ષ થયા? કે અઢાર પૂરા થયા. એમ તને કોઈ માર્યો? કે ના. શબ્દોમાં ધ્યાન આપજો. તને કોઈ ગાળ દીધી? કે ના. ડારો દીધો? કે ના. તારી સામે કોઈ કરડી નજર કરી? કે ના. તો કેમ ધ્રુજે છો? તારી ઉંમર અઢાર છે, મારી અઢાર છે, મારામાં જોમ છે, તારામાં કાયરતા છે, કારણ શું? હવે ઓલો અઢાર વર્ષનો જવાબ આપે, સાહેબ હવે સાંભળજો, કે વાવડીના ધણી બાપ, તારી બીકે નથી ધ્રુજતો, તો મારા લગ્ન છે, આજ ફૂલેકું છે. શું કે છો? હા. મેં બગાડ્યું છે? ના. તો જેના ચોપડા બાળશો એ નગર શેઠે. કારણ હું કહું આપા રામ તને, હું નાનો હતો ઘોડિયામાં, મારો બાપ લાંબા ગામત્રે વયો ગયો અને ગામના ગોલાપા કરી કરીને મારી માએ પેટે પાટા બાંધી બાંધી અને મને મોટો કર્યો. થોડી ઘણી જમીન હતી ને આ નગર શેઠ ગળી ગયો, એના વ્યાજમાં લઈ મારે મા બારી ન નીકળી શકી. આપા રામ, આજ મારું ફૂલેકું અને મારી માં મને આમંત્રણ દેવા ગામમાં મોકલે, તારા ગોઠિયાઓને ભેગા કર. હું મારા મિત્રોને આમંત્રણ દેવા ગયો હતો, ગોઠિયાએ એમ કીધું કે ગુલાલ લાવ તો ફૂલે કે રમવા આવીએ. મારી માને એટલું કીધું, માં શારાના આઠાના દે ને તો હું થોડો ગલાલ લઈ આવું. મારી માં રોઈ પડીને એટલું કીધું, બેટા થોડી ઘણી ખર્ચી મારે શેડે બાંધી લેતી એની સામગ્રી લઈ આવી છું, બેટા ગુલાલ લવાય એટલો આનો મારી પાસે નથી. આપા રામ, હું દી આચમાનો આની પાસે બેઠો હતો અને એટલું કીધું કે મને એક બહેર ગલાલ દે ને તો તારામાં છ મહિના હાથી રહી જાય, પણ મારો આજ વિવો બગડે. આપા રામ, પોતાના લગ્ન અને બાપનું કારજ હરખું ન કરી શકે માણસ કહેવાને લાયક નથી રહેતો. આજે એક બહેર ગલાલ હાટું બે મહિના છ મહિના હાથી રહેવાનું કહું મને ગલાલ ન મળે. એ મારી માના આહુડા કદાચ તને આમ અડી ગયા છે અને તને અહીંયા દોરી લાવ્યા ને ત્યાં દાના સોપડા બાળ્યા. પણ હવે પરિસ્થિતિ એ થાય કે હવે મારા ફુલેકાનું શું? એક તો ગલાલ નહોતો, એમાં હોપો પડી ગયો, બારવટિયા આવ્યા.
સાથીઓ હારે હતા ને એટલી હામું જોઈને રામવાળો એટલું બોલ્યો કે બહેર ગલાલ હાટું મારા ધરતીના મારી ભૂમિના યુવાનોને છ છ મહિના હાથી રહેવું પડે છે? હા, હાથ પડાવો ગામમાં કે આજ રાંડે રાંડના દીકરાને રામવાળો ફૂલે કે ચડાવે છે, ઘરે રહી અને બ્રહ્મહત્યાનું પાપ છે. નગર શેઠની પેઢીમાં, ગામની બજારોમાં, ગામની દુકાનોમાં જેટલા ગલાલ હોય એને ભેગા કરો. અને સાહેબ ત્રાંબળું ઢોલ વાગ્યા, પરોઢિયા સુધી રામવાળો ગલાલે રમ્યા. પરોઢિયે બારવટિયા વૈયા ગયા. નવાબને ખબર પડી. હવારમાં ચોકીદારને, પગીને, પહાયતાને બધાને બોલાયા, વહીવટદારને બોલાયા, કૈસા થા રામવાલા? કોકે કીધું જમ જેવા હતા, કોકે કીધું હાવજ જેવા હતા, કોકે કીધું મોટા પહાડ જેવો હતો. જેને જેને જેવી જેવી દ્રષ્ટિ હતી એવો રામવાળો દેખાણો સાહેબ. પણ હવે સાંભળજો કે જેનું ફૂલેકું હતું ને નીચા નેટ ઢાળીને એક બાજુ ઉભો થયો, એને બોલાયો કે કાંઈ આવ્યો, તને રામવાળો કેવો લાગ્યો? તારે છોકરો રોઈ પડ્યો. દિલાભાઈ એટલું બોલ્યો છો, મને ખબર નથી, પણ મારી બુઢી માં એમ કહેતી હતી કે બેટા રામ તો તારા બાપ જેવો લાગ્યો, જો તારો બાપ હોત ને તો આમ આવી રીતે ફૂલેકે રમતો હોત. એક અઢાર વર્ષનો યુવાન પિસ્તાલીસ વર્ષના મુજરગા બાપનું જો સ્થાન લઈ શકતો હોય, આનાથી મોટું એનું ભજન કયું હોઈ શકે છે? આ મધ્યાન યુવાનીમાં કોકના દુઃખમાં ભાગ લઈ લેવો. બાકી બે વાગ્યા પછી તો રામ રામ કરો સાહેબ. પછી તો સૂર્ય ઓલી બાજુ વયો જતો હશે સાહેબ, આ બાજુ નહીં આવે. સંપત્તિ તારી બધી એ હોમાશે દરિયામાં, વાણ જશે તારા ભાંગી. સંપત્તિ તારી બધી હોમાશે દરિયામાં, વાણ જશે તારા ભાંગી. ભવસાગરમાં તું બુડવા લાગ્યો સદા, લોભની લેર તને લાગી રે જીવડા. જોને ભાગ્યા જાગી હવે તારે પરમત બેગિયા વાગી.
ક્યા વાત! ઓહો, ખમા ખમા. ભવસાગરમાં તું બુડવા લાગ્યો સતા લોભની લેર તને લાગી રે જીવડા, જોને વાગિયા જાગી હવે તારે પારમત વેગિયા વાગી, એ હવે તારે પારમત વેગી. સંપત્તિ બધી હોમાશે દરિયામાં અને વાણ જશે તારા ભાંગી. અને ભવસાગરમાં બુડવા લાગ્યો હજી સતા તને લોભની લહેર લાગી. તખતદારનો શબ્દ છે ને, કાળમીન પાણાના કાળજા વીંધી અને કૂપળ્યું ફૂટે અને આપ ધરા બીચ રમત્યું હાલે તો એનો ખેલ ન ખૂટે. પણ આવી લહેર ચડે લખ લાખ દરિયાની તો લૂંટતા રહેવું, બસ આવી મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. આ સંતો જે મોજમાં બેઠા હોય એમ આપણે એટલા બધા બેહી ન હોય કે શું કામ? કારણ કે આપણે આડી અવળી બહુ ઉપડી હોય, લેવા દેવા વગર. પણ જેનો ધ્યેય આનંદ તરફ હશે. હું ઘણીવાર પ્રોગ્રામમાં કહું, જે માણસ આનંદથી ન રહેતો હોય ને એને ભાઈબંધ ન કરવો. જે દાંત ન કાઢતો હોય ને એની ઉપર કોઈ દી ભરોસો ન કરવો. ભસતો કૂતરો હારો ને હસતો માણા હારો. ભસતો કૂતરો કોઈ દી કરડી ન હકે અને હસતો માણા કોઈ દી દગો ન કરી શકે. હકીકત કહું, દાંત ન કાઢતા ને મિત્ર ન બનાવતા, ભાગીદારી ન બનાવતા, અને વેવાય તો બનાવતા નહીં. તું તો ફળિયામાં ન ગળતો, લુખા ટાટિયા ભાંગી નાખજો. જો જો હવે ફળિયામાં ગીડ્યો. હા, હું કાંઈ ન કરે ને વહુ આમ આખા દીમાં ત્રણ વાર દાંત કાઢ લે ને તો રોજ ઓલી હીરો ખવડાવે, બોલો. પણ મોગાજ મળવા એનું હું મોગાજ? વહુ વાહો ફરી નથી તરત કે વેતા વગીરની છે, એના બાપને ઘેર ભાળ્યું હોય તો ખબર હોય ને. હવે આપણા બાપને ઘેર હું તો એ ખબર છે.
જો દ્રષ્ટિ દ્રષ્ટિકોણ કેવો હોય છે, દ્રષ્ટિ કેવી માણસ. પહેલી વાર દીકરાની વહુને જોવા જાય ઈ વખાણ કરે, તમે સાંભળજો, રાધા જેવી છે, રાધા જેવી. જોઈને આવે, લગ્ન થઈ જાય અને હાહુને એક ગ્લાસ પાણી પાઈ દે તો હું કે સીતા છે સીતા, કેવી હાહુની સેવા કરે. અને જો ન ભીડ્યું તો હું કે સુરપંખા આવી, તું જ રાધા કહેતી હતી કાલ, તું સીતા કહેતી હતી ને હવે સુરપંખા, તારી દ્રષ્ટિ ફરી ગઈ છે. મુર્દા વહી હૈ કફન બદલ ગયા. માણા ઈનો ઈ જ છે, પણ એનો એની ભાવ ફરી જાય છે, એની દ્રષ્ટિ ફરી જાય છે. અરે સમાજની છોડો, પોતાના ઘરની તમે કરો તો એક સમય એવો હોય કે મોટો ભાઈ નો આવ્યો હોય ત્યાં સુધી ખાવાનો બેહી કહ્યું વાળું ભલે વાર લાગે, મોટો ભાઈ વાડીએ આવી જાય, બાપા નથી આવ્યા. અને એક સમય દ્રષ્ટિ ફરી જાય તો ભાઈ જમતો હોય, મોટો ભાઈ આવ્યો તો આ ક્યાં મેર્યો અત્યારમાં, તારી દ્રષ્ટિ ફરી ગઈ. અને દ્રષ્ટિની અંદર એ પ્રેમ ભળી જાય તો તમને બધામાં ભગવાન દેખાય. આમાં હું કોને કહું, આમાં હું કોણ મારો દુશ્મન, કોણ મારો હગો, હું કોણ છું, એની માણસને ખોજ થઈ જાય તો એ સંતોના સાનિધ્યમાં આવ્યો એ સાચી વાત છે. બધુંય ફરે પણ ઈ નો બદલે. તમે તમારા કપડાની સ્ટાઇલ ફેરવી શકો, તમે તમારા વાળની સ્ટાઇલ ફેરવી શકો, તમે તમારા બોલવાની આખી સ્ટાઇલ ફેરવી શકો, હાલ્યું ફેરવી શકો. હાલ્યું એના ક્લાસ શરૂ છે ને હાલ્યું શીખવાના. એમાં આ બ્યુટી પાર્લર આવ્યા પછી તો માણસ શેતરાણો બહુ. હકીકત છે. બ્યુટી પાર્લર આપણે અમેરિકામાં એસી એસી વર્ષની ડોહ્યું ભાઈ બ્યુટી પાર્લર જાય, બોલો બહાર નીકળીને હું કે કડકચલી ન ભાંગી, એ ઓલે ફેરે ભાંગ છે તારી માં. એસી એસી વર્ષે કડકસલા જાય તારા ડોહા, પણ લડી જ લેવું, લડી જ લેવું એને કોણ. આજે આ જોઈને હક પણ કરે, ભલે પેલા પેલા જોઈને હક પણ નહોતા થતા, વડીલો જે ફાઇનલ કરી આવતા એ ફાઇનલ રહેતું. એક તમને કહું ગેરંટી કે એ વડીલો સંબંધ કરી આવતા એનો અત્યાર સુધીનો એક પણ છૂટાછેડાનો કેસ બન્યો નથી. અત્યારે જોઈને આવ્યા એ ઘણા, કારણ કે પંદરમે દિવસે ગલેટ ઉતરે ત્યારે ખબર પડે કે આ લે આ તો હિતળાઈમાં છે. જોવા જાય ત્યારે તો લપેટા લઈને આવ્યા હોય. આ બ્યુટી પાર્લર બહુ છેતર્યા માણસ. કેવું કાઢ્યું હતું. અને એમાં જોવા જાય.